આગાઉથી મંજૂર થયેલા કામોની સસ્તી પ્રસિદ્ધિ લેવા આમોદ વિપક્ષ મેદાને પડ્યો. સત્તાધારી પક્ષના ધારાસભ્ય ડીકે સ્વામીની રજૂઆતને વિકાસના મંજૂર કામોનું શ્રેય લેવા નીકળી પડતું ખોખલું આમોદનું વિપક્ષ. આમોદ નગરપાલિકામાં કોંગ્રેસના મેન્ડેટ પર જીતેલા સભ્ય નથી. આમોદ શહેર કે ગ્રામ્ય વિસ્તારમાં નગરજનોમાં ચાલતી લોકચર્ચા મુજબ સક્ષમ નેતા કહી શકાય એવું વ્યક્તિત્વ જ નથી. ગણ્યા ગાંઠિયા લોકો કોંગ્રેસ જિંદા હેના અહમ સાથે ખોટી વાહવાહી અને પોતાના કદ વધારવા ફાંકા ફોજદારી કરતા આમોદ નગરમાં જોવા મળી રહ્યા છે. જંબુસર આમોદના ધારાસભ્ય દેવકિશોર સ્વામી દ્વારા લોકહિતના વિકાસ કામો આમોદ શહેર કે ગ્રામ્ય વિસ્તારમાં હોય તે પોતે નિરીક્ષણ કરવા તાત્કાલિક ધોરણે પહોંચી જાય છે અને લાગતા વળગતા તંત્રને લેખિત, ટેલિફોનિક અને રૂબરૂ મળીને લોકહિતના કામોની ભલામણ કરે છે અને છતાં પણ જો તંત્ર દ્વારા કામનો વિલંબ થાય છે તો ફરીથી ભલામણ કરવાનું ચૂકતા નથી. હર હંમેશ આમોદ નગર તેમજ જંબુસર પંથક સહિત બંને તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં હંમેશા લોકહિત કાર્યોમાં અગ્રેસર રહી પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક નિભાવી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે સત્તાધારી પક્ષના ધારાસભ્ય ડીકે સ્વામીની રજૂઆતના વિકાસના મંજૂર કામોનું શ્રેય લેવા માટે આમોદ કોંગ્રેસના હોદ્દેદારો દ્વારા હંમેશા તત્પર રહેતા હોય છે. આવો જ એક લોકહિતના કામની રજૂઆત ધારાસભ્ય દેવકિશોર સ્વામી દ્વારા તારીખ 12/2/2025ના રોજ કલેક્ટર અને મુખ્યમંત્રીને સંબોધીને નેશનલ હાઈવે નંબર 64 પર આમોદ અને જંબુસરને જોડતો ઢાઢર નદી પર આવેલ બ્રિજને રિપેરિંગ કરવા બાબતની રજૂઆત કરી હતી. ત્યારબાદ તંત્ર દ્વારા કામની મંજૂરીમાં વિલંબ થતાં ફરીથી 7/4/2025 ઢાઢર નદી પર આવેલ બ્રિજને ચોમાસા પહેલાં રિપેરિંગ કરવા બાબત રજૂઆત કરતા તંત્ર દ્વારા મંજૂરી મળેલ હતી અને ઢાઢર નદી પર આવેલ બ્રિજને રિપેરિંગની મંજૂરીની જાણ હર હંમેશની જેમ મંજૂર કામોનું શ્રેય લેવા માટે આમોદ કોંગ્રેસના હોદ્દેદારો દ્વારા હંમેશા તત્પર રહેવાની કુટેવ ધરાવતા કોંગ્રેસ હોદ્દેદારો દ્વારા તારીખ 13/5/2025ના રોજ કલેક્ટરને સંબોધીને આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિના લેટરપેડ પર આમોદને જોડતો જીવાદોરી સમાન ઢાઢર નદી પર આવેલ પુલની સમારકામ સંદર્ભે 7 દિવસમાં જો પુલનું સમારકામ કરવામાં નહીં આવે તો આંદોલન કરવામાં આવશે. લાગતા વળગતા તંત્રને લેટરપેડ પહોંચાડી ને સોશિયલ મીડિયામાં વિડીયો અને લેટરના ફોટો મૂકી સત્તાધારી પક્ષના ધારાસભ્ય ડીકે સ્વામીની રજૂઆતના વિકાસના મંજૂર કામોનું શ્રેય લેવા નીકળી પડતા ખોખલા આમોદનું વિપક્ષની પોલ આમોદ ભાજપના યુવા મોરચાના પ્રમુખ સ્નેહલ કાપડિયા અને હોદ્દેદારો અને કાર્યકર્તા દ્વારા ખુલ્લી પાડવામાં આવી હતી.
શું નામ છે તમારું?
મારું નામ સ્નેહલ રજનીકાંત કાપડિયા છે. હાલ હું યુવા મોરચા પ્રમુખ તરીકે ફરજ બજાવું છું આમોદમાં. મારે બસ જનતાને એ જણાવવું છે કે આમોદ કોંગ્રેસ સમિતિ દ્વારા જે વારંવાર ખોટી સોશિયલ મીડિયા પર અફવા ફેલાવવામાં આવે છે, જ્યારે અમારા ડીકે સ્વામી દ્વારા વારંવાર દરેક લોકહિતના કામ અને 108 જેવી સેવા બજાવનાર અમારા ધારાસભ્ય તમામ કામો મતલબ કે સફળ કરે છે અને તમે જોઈ શકો છો કે એમને વારંવાર કાર્યો જે રજૂ કર્યા છે તેમાં આ પહેલી રજૂઆત અમારી 12/2/2025 માન્ય કલેક્ટર ઓફિસથી મુખ્યમંત્રીને જાણ કરી. તે કામમાં થોડો વિલંબ આવતા એમને બીજી રજૂઆત તરત ને તરત 7/4/2025ના રોજ કરી, જે હાલ મતલબ કે સફળ થઈ છે. અને એનું શ્રેય ડોગલાપણું જે આમોદ કોંગ્રેસ સમિતિ દ્વારા વારંવાર રજૂ કરે છે સોશિયલ મીડિયા પર, એ ખરેખર તદ્દન અફવા છે, વાહિયાત છે અને આવું ડોગલાપણું ના કરે એ પ્રમાણે અમે આ ઇન્ટરવ્યૂ આપીએ છીએ. ભારત માતા કી જય. જય.